ભરૂચનું એક દંપતી એવું છે જેણે પ્રેમની અલગ વ્યાખ્યા ઘડી છે તેમનું માનવું છે કે શરીર તો કાલે બળી જવાનું છે વિચારો સાથેનો પ્રેમ રહે રહેશે અમે બંને ભલે દિવ્યાંગ છે પરંતુ અમારી દિવ્યાંગતાને ક્યારેય અમારા પ્રેમ વચ્ચે અવરોધ ઊભો કર્યો નથી જ્યારે અમારા લગ્ન થયા ત્યારે બધાને એમ હતું કે બંને ખોટા લગ્ન કરે છે લાંબો સમય સુધી ટકશે નહીં પરંતુ આજે મારા લગ્નને દસ વર્ષ થયા અને અમે ખૂબ ખુશખુશાલ જિંદગી જીવી રહ્યા છે મારું નામ ભારતી પ્રજાપતિ છે હું તડતાલી હોસ્ટેલમાં ભણતી હતી ત્યાંના સ્ટાફને એક સરે મને કહ્યું કે મારા એમ ઓળખાણમાં મનુભાઈ પ્રજાપતિ કરીને છે તો એ છોકરા સાથે તું લગ્ન કર એમ તો મેં કહ્યું કે છોકરો શું કરે છે તો કે જીબીમાં નોકરી કરે છે ને આટલો પગાર છે તો પછી મને લાગ્યું કે કોઈ પછી એવું કહેશે કે પગાર વધારે છે એટલે લગ્ન કરી દીધું પણ એ પાછા બે મહિના પછી સર પાછું મને કહ્યું કે આમ વાતો કરી છે એકવાર તો મેં વાત કરી તો એમના સ્વધે એમને જ્યારે વાત પર મને કરી તો વાતમાં સ્વધેના વિચારો હતા ને વિચારો મારા વિચારો સાથે મેચ હતા એટલે મને આવા જ છોકરા આવા જ છોકરો પસંદ હતો એટલે મેં એમની સાથે લગ્ન કર્યું લગ્ન કરીને આવ્યા પછી ઘરે એ બે નાના ભાઈઓ હતા રેન્ટ પર રહેતા હતા અને મમ્મી પણ એમના સાથે જ હતા તો બે ભાઈઓને ભણવા મોકલતા હતા કોલેજ કરાવતા અને ભલે ગુજરાતી મીડિયમમાં કરાવતા પણ એમને ભરણપોષણ કરાવતા એમના ભારો આ તે બધો ખર્ચ ઉઠાવતા તો મને એમ લાગ્યું કે આ બે ભાઈઓને આટલું પગભેર કરે છે આજે બે પગવાળા ભાઈ હોય તો ભાઈને મદદ નથી કરતા અને મને એટલું પ્રાઉડ ફીલ થાય છે કે મારા હસબન્ડ બે પગે અપંગ છે તો બી એ ભાઈને પગભેર કરાવે છે તો મને આટલું સારું મમ્મીને જો રાખતા બે ભાઈઓ સાથે રાખતા તો મને આખી જિંદગી કેટલી ખુશ રાખશે એ વિચારીને આજે દસ વર્ષ થયા છે ને અમારી લાઈફ બહુ ખૂબ જ સરસ ચાલે છે ને આજે વેલેન્ટાઈન છે તો મેં એટલું જ કહેવા માગીશ કે પ્રેમ આંધ્રો છે પણ આપણું ગોલ્ડ જે છે જે આપણે જિંદગીમાં પ્રાપ્ત કરવાનું છે એ ગોલ્ડ આપણી સાથે જ રાખવો જોઈએ અને પાત્ર જોઈને હંમેશા પાત્ર જોઈને હંમેશા આપણે વિશ્વાસ રાખવો જોઈએ ભરૂના દિવ્યાંગ મનુભાઈ પ્રજાપતિ અને તેમની જીવન સંગીની ભારતી ના લગ્નના 10 વર્ષ થયા છે અને આ બંનેના પ્રેમ લગ્ન નથી પરંતુ લગ્ન પછીનો પ્રેમ અનોખો રહ્યો છે આજે પ્રેમના દિવસે એવા વેલેન્ટાઇન ડેના દિવસે દિવ્યાંગ દંપતી મનુભાઈ અને ભારતી બંને એકબીજાને ગુલાબ આપી તેમજ કેક કટિંગ કરીને એકબીજાને વેલેન્ટાઇન ડેની શુભેચ્છાઓ પાઠવી હતી અને પ્રેમના દિવસની ઉજવણી કરી દઈ આજનો યુવાનને સંદેશ આપતા જણાવ્યું હતું કે જ્યારે વિશ્વાસ હોય ત્યારે જ કોઈ પણ સંબંધ ટકે છે એટલે શારીરિક ખૂબી કે ખામી જોવાના બદલે એકબીજાના વિચારો જાણી લો જો તમને એકબીજાના વિચારો ગમશે તો તમે લાંબો સમય સુધી સાથે રહી શકશો બાકી શારીરિક આકર્ષણ અને ફાઈવજીના જમાનામાં જેટલો વહેલો પ્રેમ શરૂ થાય એટલો જ વહેલો પૂરો પણ થઈ જશે હાલમાં બીજી કંપનીના ડેપ્યુટી સુપ્રિન્ટે ની પોસ્ટ મેડવી એકાઉન્ટની કામગીરી સંભાળે છે અને ભારતીબેન પોતાનો સંગીત પ્રત્યેનો શોખ પૂરો કરે સામનો કરી પરિશ્રમથી આગળ વધવા માટેની પ્રેરણા પૂરી પાડી રહ્યા મારું નામ અનુભાઈ છે અને પરંતુ હું હું ત્યાં મારા બંને પતે દિવ્યાંગ હોવા છતાં પણ હું બાર ધોરણ સુધી કાવી ભણ્યું હતું બી કોમ જંબુસર કર્યું અને એમ કોમ અહીંયા ભરૂચમાં કર્યું છે અને હું અત્યારે ડીજી સેલમાં જોબ કરું છું જી બીમાં જેને કહેવાય તો આજના જે વેલેન્ટાઇન ડે છે તેના અનુસંધાનમાં એક વાત કહેવા માગું છું કે આપણા જીવનમાં જે ઉતાર ચઢાવ આવે તો પહેલાં અભ્યાસના વિષયમાં આપણે અભ્યાસનો જે ગોલ છે એ સર કરવો જોઈએ અભ્યાસની સાથે સાથે કેટલાક બાળકો શું છે કે પ્રેમમાં પડે છે અને પોતાની જિંદગીને અભ્યાસને ડાવ પર લગાવીને જિંદગી જીવતા હોય છે અને આગળ વધવાનો પ્રયત્ન કરતા હોય છે ત્યાં અભ્યાસ છૂટી જાય છે અને અભ્યાસ છૂટવાથી શું થાય છે કે પોતાની જિંદગી આમ જેને કહેવાય કે જે ગોલ હોય એ સર કરી નહીં શકતા અને એના લીધે બંને પાસા બગડે છે જેમ કે પ્રેમની પામી નહીં શકાતો અને પમાય તો પછી છે તે આર્થિક દ્રષ્ટિએ ઉત્થાન નથી પામાતું એટલે હું એમ જ કહેવા માગીશ આજના આજની યુવા પેઢીને કે ફાઇવજી ટેકનોલોજીની જેમ તમે પ્રેમ ફાઇવજી જેવો ન કરો એ સસ્ટેનેબલ પ્રેમ કરો અને જિંદગી પોતાની જે ગોલ છે એને સર કરો